અશોક બાપુ તારાપુરથી અહીં પધાર્યા છે, પણ આજથી સાત આઠ દિવસ, યશભાઈ ભાગા ને, સાત આઠ દિવસ પહેલા બાપુ આઈસીયુમાં હતા અને અહીંથી કંકોત્રીનું વાયક ગયું મેલડીના નામનું. એટલે વાત થઈ યશભાઈ અરે કે ભાઈ મામાને આવવાનું છે, તો કે મામા આઈસીયુમાં છે, એમને એટેકની અસર છે અને હૃદયની ત્રણ નસો બ્લોક આવી છે, એટલે નહીં આવી શકે. તેથી અહીંથી વર્ષામાસી એવી ટેક લીધી કે મામા તમારે આવવાનું છે ને કદાચ ત્રણ કલાક કે ત્રણ દાડા થાય ને જો કદાચ ડોક્ટર સામેલી રજા આપે ની નસું ન ખોલી દે ને તેથી તો અમારી ભગવા જડાની ભૂરિયા વડવાળી મેલડી, મારી ભૂરિયા વડલા વાળી મેલડી ન હોય ને અમે એનું થૂપેલિયું ન ફેરવ્યું હોય. અને મૂળ વાત અશોક બાપુ તરત ડોક્ટર સાહેબ મળ્યા, સારા સમાચાર મળ્યા, રિપોર્ટ સારા આવ્યા અને આજ અહીંયા પધાર્યા પાછા સાહેબ આમંત્રણને માન આપી. સાહેબ મેલડી તારે ને એ કરી દે. દુનિયામાં માતાજી મેલડી ઈ દેવ છે. કદાચ યમના તેડા આવ્યા હોય ને યમને અહીંયા ધક્કા ન ખવડાવે તો મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય. પણ સાહેબ એના ભરોસે રહેવું પડે સાહેબ. જીવતાનો સાનૈયો બને પણ મર્યા પછી કાંધીઓ થઈને કદાચ મહાણ સુધી વળાવવા ન આવે ને સાહેબ, તેથી તો મારી દાના આપવાના કાં તો બીજા આપવાના વ્યવહારમાં મેલડી નો હોય. અને સાહેબ અમે કોઈ સારું નથી લગાડતા અહીંયા બેન, પણ મેલડીના નામના એટલા બધા ગાંડા છે ને કે રાતે બાર બાર વાગે આવીને ભૂપત બાપુને જગાડવી છે, બાપુ ઘરે પછી જાઓ પેલા મેલડી સાહેબ. એમ રાતે બાર વાગ્યો હોય, એક વાગ્યો હોય, આજ સુધી કોઈ દિવસ કોઈ પૂંજારીએ એમય નથી કીધું કે ભાઈ સવારે આવજો એમ. જ્યારે જે રાતે બે વાગ્યે કદાચ દરવાજો ખખડાવ્યો હોય છે ને તો કીધું છે કે આવો મારા વિહામાં આવો, મારા વાલીડા, અમારી મેલડીના દર્શન કરો. પણ સાહેબ મારી જોગમાયા મેલડી હું કરી દે સાહેબ. કદાચ આના ભરોસે એ બેઠા રહ્યા છો કે આના ભરોસે કદાચ જીવતા હશો ને તો પાંચ દી પંદર દી મારી ભૂરિયા વડવાળી મેલડી મોડું કરશે, મોડું નહીં આપે સાહેબ, મોડું કરશે, મોડું નહીં આપે. કારણ કે સાહેબ માને ને એની માં છે. જે તે સમયે સાહેબ અહીં વેરાન વગડો હતો, ઉજળ જેદી ટીંબો હતો ને ખાલી મેલડીનું નાનું એવું ત્રણ પંખાળું તરહોળ અને માતાજીનો ઓટો હતો ને સાહેબ, તેથી આ વાળા પરિવાર મારી મેલડીને મૂકીને અહીંથી નહોતું ગયું સાહેબ.
તેથી સાહેબ નાની એવી દેરીમાં માતાજી મેલડીને આટલું જ કીધું હતું કે મારી જીવાય ને તોય તું મેલડી અને મારી નાખીને અમને તોય તું મેલડી, બાકી ગામ ભલે વયું ગયું અમે નો જાય તને મૂકી. સાહેબ એક દી બે દી આખો ઉજળ ટીંબો થઈ ગયો. એક દી બે દી ત્રણ દી ત્રણ ત્રણ દીના વાણા માથેલી જાય ને સાહેબ, તેથી બાતરી ભાઈના ભોજનિયા બનાવીને મારી મેલડી આ વાળા પરિવારને જમાડવા અહીંયા ઉતરી હતી. સાહેબ સાહેબ આજે પરિવાર અહીંયા માતાજીનું બે ટાઈમ ધૂપેલિયું ફેરવે ને એને જમાડવા મેલડી ઉતરી હતી. નથી જવું તો નથી જવું મારી, કદાચ મારી નાખીને તો આઈના. અને તેથી મારી જોગમાયા મેલડી સાહેબ આ ભૂરિયા વડે આ જગદંબા આ જોગમાયા સાહેબ તેથી આ ધૂળના ધડીમલે બોલી હતી, સાંભળ મારા ભેખ, આજ મેલડી કેવા બેઠી છું અને મારા ભેખ તું સાંભળવા બેઠો છું. કદાચ દી ઉગે અને દી હાથ મેં બે ટાઈમ ધૂપેલિયું મારી મેલડીના નામનું કદાચ તું ફેરવે છો ને તારા પરિવારને કહેજે કે ફેરવે. એ બે ટાઈમ ધૂપેલિયું મારી મેલડીના નામનું અહીંયા ફેરવે. મારા સાયાની માલિપાથી કદાચ જો એને બહાર જવા દઉં અને આઈ બેહાડી અને કાયમ દી ઉગે ને લાપસી નો જમાડું ને તો ભૂરિયા વડવાળી મેલડી. અને સાંભળ, કાલનો દી ઉગે ને મારું ધૂપેલિયું ફરી જાય ને એટલે હું મેલડી જમાડવા આવીશ. અને કાયમ દી ઉગે એક રાણી શીકો મેલડી ક્યાંય મારા થડેથી હું મેલડી આપીશ તને. સાહેબ વાતની મજા ઈ છે, જે તે સમયે એ વડીલને જેથી મેલડી મળ્યા એ વડવાને તેથી માતાજીએ ખમા કીધી, રાણી શીકો આપ્યો, બે ટાઈમ ધૂપેલિયું ફેરવું, માતાજી જગદંબા જોગમાયા માના. અને માતાજી મેલડી ત્રણસો ને પાસઠ દિવસ જમાડે. હજી હમણાં ભૂપત બાપુનું પૂછતો હતો, વચ્ચે આવ્યો ને તો એક બાપુ કોરોના જેવો આવો કાળ ગયો, માણા રોડ ઉપર ફરકતું નહોતું તો કેમ થતું? તો ભૂપત બાપુએ મને કીધું કે સંજયભાઈ આવો કોરોનાનો માર્ગ ગયો ને તો ત્રણસો ને પાસઠ દિવસમાં એક દી એવો નથી ગયો કે દી ઉગ્યો ને મેલડી લાપસી નો આવી હોય. એક દિવસ એવો નથી ગયો કે માતાજી મેલડીની લાપસી નો આવી હોય કે ખીસડો નો આવ્યો હોય. પણ વાતની મજા એ છે સાહેબ, તેથી રાણી ચીકો દેતી હતી ને મેલડી, આજે પણ આ પરિવાર આ વાતનો સાક્ષી છે ને આજે દી ઉગે ને મેલડી રાણી શીકો અહીંયા આપે છે સાહેબ. આજે પણ દી ઉગે અને આ થડેથી મેલડી રાણી શીકો આ પરિવારને આપે છે સાહેબ. વાત ઉપર વિશ્વાસ ન આવતો હોય તો પૂછી લેજો. પણ સાહેબ બીજલ અપાય, દાના અપાય, બાવા અપાય, સાહેબ એનું હાડ હોમી દીધું અહીં મેલડીના નામથી, બસ મેલડી જીવાડે સાહેબ.
એ બસ મેલડી જીવડા જીવાડે, મેલડી સિવાય બીજી વાત નહીં સાહેબ. અને મેલડી રમે છે ત્યારે ઓ મારા દિલના ધાબ કરે નામ મેલડી રે માડી, એ મારા રુદિયે ગમતું નામ મેલડી રે માડી, તન ગાણી રે ખમાયું મારી રામ પારાવાળી વાળી, તન ગાણી રે ખમાયું મારી ભૂરિયા વાળી, ખમા મારી મેલડી રામ પરાવાળી, રાખજે માયા બરુમાં ભૂરિયા વાડવાળી. એ મારા દિલના ધાબ કરે નામ મેલડી રે માડી, હે મારા હૃદયે ગમતું નામ મેલડી રે માડી, તન ગાણી રે ખમાયું મારી રામા પારાવાળી, તન ગાણી રે ખમાયું મારી ભૂરિયા વાડાવાળી. સાહેબ રાખનું રતન છે મારી ભૂરિયા વડવાળી મેલડી. માતાજીને વિનંતી કરું થોડી વાર રમજો મળી. રાખ માણા હોય ને સાહેબ એનું રતન છે મારી જોગમાયા મેલડી. સાહેબ અમીર માણાની ખબર નથી, અમીર માણા હોય ને સાહેબ એની ખબર નથી, પણ કદાચ ગરીબનું સાજલ સાપરું હશે ને ત્યાં તો વિહામો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી લેતી હશે સાહેબ. સાહેબ માણા કે ને મારો દેહ દુબળો છે, મારું ઘર દુબળું છે, હું દુબળો છું, પણ મારી માથે મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો હાથ છે, મારી મેલડી દુબળી નથી. જ્યારે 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 ભીડ પડી સાહેબ, તેથી કદાચ એ હાથ કરીને નહીં કીધું હોય ને સાહેબ, તો કદાચ વડલાની સાંયે આવીને ક્યારેક બે હાથ જોડીને પલોઠી વાળીને બેહીને કહી દીધું છે કે માડી જોજે હો, લાખ વાતે આબરૂ નો જ આવવા દઈશ. અને કદાચ સાહેબ કોઈને ન કયો, ભાઈબંધને ન કયો, ભાઈને નહીં કયો, માવતરને ન કયો, એ સાહેબ તમારી વાત એવી હોય કદાચ તમે તમારી ધર્મ પત્નીને ન કહી શકો, પણ કદાચ અહીં બેઠી ને સાહેબ આની સામું આવીને પલોઠી વાળીને બેહીને કદાચ બે હાથ જોડી આંખની માલી પાસે હોડું લાવીને કહી દો ને કે માડી તું સાંભળજે હો, માડી તું સાંભળજે. એ સાહેબ કોઈને કર્યા જેવી વાત ન હોય, એ કદાચ મેલડીને કરી દો ને જો સાંભળી ન જાય ને તેથી તો મારી ભગવા જડાનો વિહામો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી કરે.
પાંચસો રૂપિયા અમારી ઢોરાવાળી મેલડી અને કાન ભદદાની પાઘડી નિમિત્તે આપે છે ભાઈ, ધન્યવાદ.
અને સાહેબ રાખ માણાનું રતન છે, જેદી જેદી ભીડ પડે જ્યારે જ્યારે બોલાવો તો મેલડી આવે છે, આવે છે, આવે છે ને આવે છે સાહેબ. એ મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. માતાજી મેલડી રમે છે. જોકે અહીંથી કીધું નથી પણ રાવળદેવના આંગણે માંડવો છે ને મારી ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે. બહુ જાજીવારની માતાજીને હાજરી થઈ છે. અડધોક મિનિટ માતાજી મેલડીના વધામણા મારે બોલવા છે. એટલા બધા માણામાં આપ બધાએ ખૂબ આપ્યું છે. અને હોય એક સારી સવટનો મેલડી માનો સંદર્ભ, હોય એક સારી સવટનો મેલડી માનો સંદર્ભો હોય બેટા મેલડી માતરે સંદર્ભો સારી રે સોવટો. તમને વારી વારી વિનવું મેલડી માં માયાળું, એ તમને વારી વારી વિનવું મેલડી માં માવતરમાં, એ તમને વારી વારી વિનવું મેલડી માં વિધાતા. હે મારી મોહન વડે રમવાને આવો માં સાદાળવો. હોય તો સારી સોવટનો મેલડી માનો સંદર્ભ. હોયમાં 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 બેટા મેલડી માતરે સંદર્ભો હારી રે સોવટનો.
લીલી વનરાયમાં, લીલી વનરાયમાં.